રાજકોટની શ્રીનાથજી સોસાયટીમાં આવેલા ઉદેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા અને ભક્તિભાવપૂર્વક દર્શનનો લહાવો લીધો હતો. મહાઆરતી બાદ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક કાર્યક્રમથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું.
હિન્દુ ધર્મમાં શ્રાવણ માસનું જ્યારે અનેરું મહત્ત્વ છે અને એમાં સોમવારનું વિશેષ મહત્ત્વ છે, ત્યારે વોર્ડ નંબર બાર શ્રીનાથજી સોસાયટી ખાતે ઉદેશ્વર મહાદેવમાં શ્રાવણ માસના પ્રથમ સોમવારના દીપમાળાનું આયોજન કરેલું છે. આ વિસ્તારમાં ખૂબ મોટી સંખ્યામાં સમગ્ર શ્રાવણ માસ અને સમગ્ર વર્ષ દરમિયાન પણ અહીં પૂજા અર્ચનામાં ખૂબ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાતા હોય છે ને આ મંદિરના જે ખાસ કરીને ધર્મભક્તો છે, જે આયોજકો મિત્રો છે, યોગેન્દ્રસિંહભાઈ, શ્રી અજયભાઈ રાજભા, ભૂપતભાઈ બસિયા ને સહિતના બધા મિત્રો અને રહેવાસીઓ દ્વારા આ દીપમાળાનું અને સાથે જ સોમવારના દિવસે પેટીસ વિતરણનું, ફરાળનું પણ આયોજન કરેલું છે. ત્યારે વોર્ડ નંબર બારના ભારતીય જનતા પાર્ટીના સર્વે આગેવાનો, મારા સાથી કોર્પોરેટર મગનભાઈ સોરઠિયા, આ વોર્ડના પ્રમુખ ભાઈ શ્રી જયેશભાઈ પંડ્યા, અમારા મહામંત્રી ધીરજભાઈ, ભાઈ શ્રી મહેશભાઈ, યોગેન્દ્રસિંહ તેમજ ભૂપતભાઈ બસિયા સહિતના ભાઈ મનસુખભાઈ વેકરિયા અને સાથે આ વિસ્તારના સૌ રહેવાસી ભાઈઓ આજે અત્યારે દાદાની છે એ ભવ્ય આરતી કરશે અને ત્યારબાદ છે એ ફરાળમાં પેટીસનું વિતરણ કરવામાં આવશે. આરતીમાં અંદાજે પાંચસો લોકોની આસપાસની સંખ્યા માત્ર આરતીમાં જોડાતા હોય છે અને ત્યારબાદ દર્શનમાં ખૂબ મોટી સંખ્યામાં સમગ્ર વિસ્તારમાંથી રહેવાસી ભાઈઓ અને બહેનો છે એ દર્શનનો લાભ લેતા હોય છે.